મિત્રો, આજે આપણે જેને મળવાના છે એ ઉમાબેન ગઢવી, કે કચ્છ ધરતી ઉપર જેમનું જન્મસ્થળ છે. હાલ મોરબી, અત્યારે જુનાગઢ રહે છે. અને હમણાં જ આપણે થોડીક વારમાં તમને ઉમાબેન સાથેનો પરિચય કરાવીએ અને યુટ્યુબની અંદર આપણે તેમના વિડીયા પર જવું અને આપણે એક બે કડી કરાવશું. ઉમાબેન, જય માતાજી.
જય માતાજી.
તમને મળીને આજે આનંદ આવ્યો. તમે જે અમને ખરેખર મળવા માટેની તારીખ આપી, તમારી મુલાકાતે આવ્યા છે, તો તમારું જન્મસ્થળ પહેલાં કેમ બેન?
મારું મૂળ જન્મસ્થળ મોરબી પાસે સોખડા ગામ.
વાહ.
ત્યાં આખું ચારણનું ગામ છે, આયર ચારણ.
હા.
બધા ગઢવી એમ.
બરાબર. હવે તમારા મમ્મી પપ્પાનું નામ શું?
મારા મમ્મીનું નામ જસુબેન અને પપ્પાનું નામ ભીખુભાઈ નારાયણભાઈ ગઢવી. પોતે કથાકાર હતા.
વાહ વાહ.
પપ્પા.
પપ્પા, ઉમાબેનના પપ્પા કથાકાર હતા.
બહુ જૂના, અને આ બનાસકાંઠા જિલ્લામાં દરબારોન ગામમાં જ પોતે કથાયું કરતા મારા પપ્પા.
સરસ બેન.
આખું જીવન કથા કરીને આખું રામાયણ મોઢે હતી પપ્પાને.
બેન, તમને આ ક્ષેત્રની અંદર ગાયક કલાકાર તરીકે તમને શોખ કેદીનો લાગ્યો એમ કે એમ?
એમ તો જો કે હું નાની હતી ત્યારથી અમે રવેચીમાં અમારા કુળદેવી.
હા.
એટલે નાની હતી ત્યારથી ધન ધન છે કચ્છની ધરતી.
વાહ વાહ.
એ હું ગરબીમાં ગરબીમાં ગવડાવતી. સાવ નાની હતી, ગામડામાં અમારે ગરબી થતી ને.
હા.
પપ્પા પોતે કથાકાર હતા.
વાહ બેન.
એટલે આમ શોખ ને ગાવાનું ત્યારથી.
ક્યાં બાત.
પછી અહીંયા સાસરે આવી એટલે એ લોકોએ પછી આ ઓર્કેસ્ટ્રા લાઈન મેં ધીમે ધીમે ગરબીમાં પેલા ગવડાવ્યું.
હા.
નાની નાની.
હા.
પછી ધીમે ધીમે ઓર્કેસ્ટ્રા લાઈનમાં આવી.
બરાબર. બેન, તમારું ભણતર કેટલું?
ભણતર મારું 9.
9 પાસ છે બેન. માણસ એમ નથી ભાઈ કે કોઈ ગ્રેજ્યુએટ થવું, કોઈ ડિગ્રી મેળવવી, પણ પોતાની ભક્તિ અને શક્તિ ઉમાબેને ખૂબ એમાં સંઘર્ષ કર્યો એટલે એ આ ક્ષેત્ર સુધી પહોંચ્યા. બરાબર.
સંઘર્ષ ઘણો.
હા. અને આજે ઉમાબેન, તમારું આમ સૌ પ્રથમનું ગીત કયું કે તમારું ફેમસ કે તમને મનગમતું એવું પહેલું ગીત કયું, એની બે કડી અમને પહેલા સંભળાવો.
પેલું તો મેં આ કીધું જ કે મારે આ જ ગીત બહુ ગમતું.
કયું?
ધન ધન છે કચ્છની ધરતી.
આપણે તમે થોડુંક રાગથી અમને સંભળાવો, આપણે લોકો સુધી પહોંચાડો.
ચોક્કસ.
હા.
ધન ધન છે કચ્છની ધરતી, રવે રવેચીમાં રમતી મઢે આશાપુરા મઢવાળી, હો માં આશાપુરા મઢવાળી. દેવચંદ જગાડી માએ દેવળ બનાવ્યા, આપોઆપ આશાપુરા રૂપે પ્રગટિયા. મૂર્તિ કોઈએ ના ઘડેલી માં, મૂર્તિ કોઈએ ના ઘડેલી, આપોઆપ પ્રગટેલી મઢે આશાપુરા મઢવાળી, હો માં આશાપુરા મઢવાળી.
ઉમાબેન, કચ્છ ધરતીની તો શું વાત કરવી, કારણ કે ગીતાબેન રબારણ પણ કચ્છ ધરતીના, રશ્મિતાબેન રબારણ કદાચ મન થાય કે કચ્છ ધરતીના હશે.
હા, એ બેનનું, રસ્મિતાબેનનું જામનગર.
જામનગર, બરાબર. પણ કચ્છ ધરતીમાં નાના ડેરા, મોટા ડેરા આમ તો કીર્તિદાનભાઈ જૂના એને સાસરું છે કચ્છની ધરતી ઉપર, બરાબર.
બધા.
અને બીજું તો બેન, અમે તમારી પાસે બહુ નાના કહેવાય, કારણ કે એક તો ચારણ ગઢવીના દીકરા અમારી મા તરીકે, અને તમે આ ક્ષેત્રમાં આવ્યા અને લોકો સુધી તમે જે ગૌરવો, ખરેખર બહુ આનંદની વાત થાય છે. અને તમારા સાસુ સસરા પણ આ ક્ષેત્રની અંદર તમને ગાયક તરીકે તમને જવા દે તો એનો સપોર્ટ ઘણો, બરાબર?
ઘણો.
સરસ. અને બેન, તમે જુનાગઢ તમારું સાસરું?
સાસરું જુનાગઢ.
તો તમે કેટલા બધા આમ પ્રોગ્રામ કેટલા બધા કરી લીધા અત્યાર સુધી?
ઘણા, અત્યારે તો આમ યાદ નથી, ઘણા, એટલો સંઘર્ષ, એટલા પ્રોગ્રામ, કેટલા એમ ગામ કઈ ખુદને યાદ નથી, એટલા પ્રોગ્રામ કર્યા છે.
વાહ,
13-14 વર્ષ થયા એમ, જોકે નાની હતી ત્યારથી, પણ આમ આ લાઈનમાં 13-14 વર્ષ.
બહુ સરસ બેન. બીજું બેન કે કચ્છની અંદર, મોરબીની અંદર તમારા બા બાપુજી, બરાબર, એ પણ આ પ્રોગ્રામ જોઈને ખૂબ ખુશ થતા હશે ને? કેટલા બધા રાજી થાય એમ?
જોકે અત્યારે બા બાપુજી નથી, બે સર ઉપર વયા ગયા છે.
ઓહો, ત્યાં તો કઈ હાલે નહીં બેન.
હા, ત્યારે ભાઈ ભાભી છે એ અત્યારે અમદાવાદ સેટ થઈ ગયા છે.
સરસ.
ને એ બધા ખૂબ રાજી થાય છે.
વાહ વાહ. તમારા ગીત તમે મોબાઈલની અંદર ઘણા બધા સાંભળતા હોય, સાંભળ્યા, પણ આજે તમે જે રૂબરૂ અમને મળ્યા અને તમે અમને ઇન્ટરવ્યુ આપ્યું, ખૂબ ખૂબ એ બદલ આભાર. તમારે કંઈ પૂછવું હોય?
ખૂબ મજા આવી આપ લોકો સાથે. અને આપ જેવાથી અમારા જે અત્યારે કલાકાર, જે અત્યારે ભલે હું 14 વર્ષથી ગાઉં છું, જે ગાયકી છે એ પ્રમાણે જે નામ, પણ આપ લોકો જેવાથી જ અમારું આગળ વધવાનો ચાન્સ મળે છે કે તમને અમને લોકોને ચાન્સ આપો છો આવી રીતના ઇન્ટરવ્યુ લઈને.
હા બરાબર,
બાકી અમારા જેવા ઘણા કલાકાર એવા છે કે ખૂણા ખાંચામાં છે, પણ જેને કોઈ ચાન્સ એવો નથી મળતો.
તમે બેન ખૂબ આગળ આવશો, બરાબર, એવી મા મોગલ પાસે હું પ્રાર્થના કરું છું.
મને પણ આપ લોકોને મળીને ખૂબ આનંદ થયો.
આપની ચેનલ પણ ખૂબ પ્રમોટ કરે, ખૂબ આગળ જાઓ એવી હું પણ માતાજી પાસે પ્રાર્થના કરું.
અમારી ચેનલનું નામ છે Lakho Lakhankhoto.
વાહ.
એટલે તમે જરાક બોલી દો.
આપની જે ચેનલ છે Lakho Lakhankhoto, અને એ ચેનલ ખૂબ એટલે ખૂબ આગળ વધે એવી માં જગદંબાને 9 લાખ લોબડિયાળીને પ્રાર્થના કરીએ કે ખૂબ આપ આગળ વધો અને આપ જેવાનો સાથ અમને મળતો રહે, બસ એવી માતા.
બેન, એક પ્રોગ્રામ અમે આપશું તમને ચોક્કસ, બરાબર. તમને મળીને ખૂબ આનંદ થયો. તમારો સમય અમે જે કંઈ લીધો એ બદલ હું તમારો ખૂબ ખૂબ ઋણી છું. વધારે તો હું તમારી સામે ન બોલી શકું, કારણ કે ચારણની દીકરી એ તો અમારી જગદંબા કહેવાય અમારી. બીજું એક કીર્તિદાનભાઈ એક બીજું બોલ્યા હતા બેન, તમે સાંભળ્યું હોય તો. હું મેર છું. કીર્તિદાનભાઈ કે 18 વરણ ચારણ લોકોની ક્યાંક ને ક્યાંક હેરાન કર્યા, ક્યાંક કરેલું છે, બરાબર. પણ એક મેર લોકો એવા છે કે જેને ક્યારેય ચારણની હજી સુધી કોઈ એવા મીડિયામાં નથી આવ્યું કે મેર લોકોએ ચારણને અલ્યો કર્યો હોય. અને અમે નાની દીકરી હોય ને તો અમે એને આઈ તરીકે માનીએ. અને અમે ચારણથી એટલા બધા બીએ કે મારે ગામની અંદર ચારણના નેહ હતા, ત્યાં એક ભાઈ એને કનડગતિ બહુ કરતા, તો એમને બેન 7 પેઢી સુધી એવો શ્રાપ આપ્યો કે બાપ દીકરાનું મોઢું ન જોવે. હમણાં છેલ્લી પેઢી પૂરી થઈ. હમણાં દીકરો પેટમાં હોય તો બાપ ગુજરી જાય, દીકરો પેટમાં હોય તો બાપ ગુજરી જાય. છેલ્લી પેઢી હમણાં પૂરી થઈ. હવે બેન છેલ્લું છેલ્લું તમને મનગમતું બે કડી અમને સંભળાવી દો.
આવો 9 લાખ ને જાડી, આઈ આવો લોબડિયાળી, આવો 9 લાખ ને જાડી, આઈ આવો લોબડિયાળી, તોળા બાળ રે હે બોલાવે આયલ, આવો ને બિરદાડિયું. આવા કળજુગથી એ કંટાળી ગયું કે એ માડી ઘેનમાં એ ઘેરાણી, હે આવા કળજુગથી એ કંટાળી ગયું માં કે ઘેનમાં ઘેરાણી, એવી ધાહરે એ સુણીને ધોડજે ધોડી ધાબડિયાળી, તોળા બાળ રે બોલાવે આયલ, આવો ને બિરદાડિયું.
ક્યા બાત, ખૂબ ખૂબ ધન્યવાદ.
તમારો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ મજા આવી.
તમારો સમય, અમે તમારો સમય જે આપ્યો બેન, એ બદલ હું ખૂબ ખૂબ તમારો ઋણી છું, આભાર છું. અમે તમને યુટ્યુબના માધ્યમથી ઘણા બધા લોકો તમને જોશે અને બેન જુનાગઢના છે અને સાંજેના કાર્યક્રમની અંદર બહુ સરસ મજાનું ગાવે છે, તો આપ લોકો સંપર્ક કરજો બેનનો પણ. તો ખૂબ ખૂબ આભાર બેન.
ભલે, જય માતા.
જય માતા.